Welcome to my channel Jainik Math Science એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર આઠ બળ અને દબાણનું સ્વઅધ્યયનપોથી સોલ્યુશન આજે કરવાના છે. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વીડિયો તમને મળતા રહે. ચાલો જોઈએ પ્રશ્ન એ, પ્રશ્નોના જવાબ આપો. તો ચિત્રમાં સ્થિર હોય તેવી અને સ્થિર ન હોય તેવી વસ્તુઓનું વર્ગીકરણ કરો. તો સ્થિર હોય તેવી વસ્તુઓ તો વૃક્ષ, નીચે વાંચતી છોકરી, બગીચો, વૃક્ષ, આ બધા સ્થિર છે. જ્યારે સ્થિર ન હોય તેવી વસ્તુઓ ઘર, સ્થિર ન હોય તેવી વસ્તુઓની અંદર હિંચકો ખાતી છોકરી, રમત રમતા છોકરા, દોડતો ઉંદર, એટલે કે અહીંયા દોડે ઉંદર છે એ જે આપ્યો છે તો એ સ્થિર ન હોય તેવી વસ્તુ છે. એક બે વાક્યમાં જવાબ લખો. બીજો, તમે શોરૂમ, રેસ્ટોરન્ટ કે અન્ય કોઈ જગ્યાની મુલાકાત લો છો ત્યાં દરવાજા ઉપર અંદર જવા માટે પુશ અને બહાર નીકળવા માટે પુલ શબ્દ જોવા મળે છે. આ શબ્દો કઈ ક્રિયા સૂચવે છે? તો અહીંયા પુશ એટલે કે ધક્કો મારવો અને પુલ એટલે કે ખેંચવું. ત્રણ, રમત રમતા તમારા કપડાં ખૂબ ગંદા થઈ ગયા છે. કપડાં ધોવા માટે કયા બળનો ઉપયોગ થાય છે? તો કપડો હાથ વડે ધોવાથી સ્નાયુ બળનો ઉપયોગ થાય છે. ચાર, કાગળ પર લખવા માટે કયું બળ વપરાય છે? તો કાગળ પર લખવા માટે ઘર્ષણ બળ વપરાય અને સાથે સાથે હાથનું સ્નાયુ બળ પણ વપરાય છે. પાંચ, બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. તો ઉત્પન્ન થતી આ ગરમી કયા બળના કારણે ઉત્પન્ન થાય છે? તો બંને હાથની હથેળી હથેળીઓને એક સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે અને ઉત્પન્ન થતી આ ગરમી ઘર્ષણ બળના કારણે ઉત્પન્ન થાય છે. છ, પ્લાસ્ટિકના કાંસકા અને સ્ટ્રોને તમારા કોરા વારમાં ઘસો, તેને તેને કાગળના નાના નાના ટુકડા તરફ લઈ જાઓ, અવલોકનની નોંધ કરો. આ માટે કયું બળ જવાબદાર છે? તો પ્લાસ્ટિકના કોસકા અને સ્ટ્રોને તમારા કોરા વારમાં ઘસો, તેને કાગળના નાના નાના ટુકડા તરફ લઈ જઈશું તો તે ટુકડા કાંસકા અથવા સ્ટ્રોને ચોંટી જશે. આ માટે સ્થિત વિદ્યુત બળ જવાબદાર છે. સાત, ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે ત્યારે બોલ ઉપર જઈને પાછો નીચે આવે છે. આ માટે કયું બળ જવાબદાર છે? તો ક્રિકેટ મેચમાં મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે. આ માટે ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર છે. આઠ, પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે તમે શું કરશો? તો પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે અમે બે થોભલા લઈ જમીનમાં ત્રોસા લગાવી એક સળિયો લઈ તેમાં ઘરગડી લગાવી થોભલાની વચ્ચે બાંધી દઈશું, જેથી પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચી શકાય.
નવ, કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? શિક્ષક સાથે ચર્ચા કરી નોંધ કરો. તો કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે બેરોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. દસ, વ્યવહારિક જીવનમાં હવાના દબાણને લીધે આપના કામ થતા હોય તેવા ઉદાહરણની નોંધ કરો. આમાં તમે જાતે પણ જવાબ લખી શકો છો. તો ટાયરમાં હવા પુરાય છે તેથી તેથી ટાયર દબાતું નથી. હવાના દબાણમાં વધઘટ થવાના કારણે આપણે શુદ્ધ હવા મળે છે. પવન ફૂંકાવો. વૈજ્ઞાનિક કારણ સમજાવો. અગિયાર, ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વચ્ચે દબાવો તો ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે. તો ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વચ્ચે દબાવો તો ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે, કારણ કે હાથનું દબાણ ફુગ્ગામાં રહેલ હવાના દબાણ કરતાં વધારે છે અને તેથી ફુગ્ગાનો આકાર બદલાય છે. બાર, પ્રાંશુ અને પ્રિયાંશી એકબીજાને સામસામે ધક્કો લગાવે છે. થોડા સમય માટે બંને પોતાની જગ્યાએ આગળ પાછળ થયા કરે છે. અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાએથી પાછળની બાજુ દૂર ખસે છે. અહીંયા બંને સામસામે ધક્કો લગાવે છે, એટલે કે અચાનક પ્રિયાંશી પોતાની જગ્યામાંથી પાછળની બાજુ ખસે છે, કારણ કે પ્રાંશુ પ્રિયાંશી કરતાં વધારે બળ લગાડે. તેર, બોલિંગ કરતી બોટિંગ કરતી વખતે હલેસા મારતા બોટ ઝડપથી સરકે, પરંતુ થોડા સમય પછી હાથ દુખતા હલેસા મારવાનું બંધ કરી દેવામાં આવે છે, છતાં તે બોટ થોડી વાર ગતિ ચાલુ રાખે છે, કારણ કે જ્યારે બોટિંગ કરતા હલેસા મારતા હોય ત્યારે સ્નાયુ ઉર્જાનું રૂપાંતર થઈ ગતિ ઉર્જામાં ગતિ ઉર્જા સ્વરૂપે બોટમાં સંગ્રહ થાય છે. આથી બોટ થોડી વાર ગતિ ચાલુ રાખે છે. ચૌદ, કુલી ભારે સામાન ઉચકતી વખતે પોતાના માથા પર કાપડને ઘોર વીંટાળીને મૂકે છે. તો કુલી ભારે સામાન ઉચકતી વખતે પોતાના માથા ઉપર કાપડને ગોળ વીંટાળીને મૂકે, કારણ કે કાપડને ગોળ વીંટાળીને મૂકતા માથાનું ક્ષેત્રફળ વધે છે અને તેનાથી માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. એક પ્રવૃત્તિ, એક બોલ લઈ તેને તમારી શાળાના મેદાનમાં ગબડાવો. વિદ્યાર્થીઓ તેનું અવલોકન કરી પ્રશ્નોના જવાબની નોંધ કરશે. તો શરૂઆતમાં બોલ કઈ સ્થિતિમાં હતો? સ્થિર કે ગતિમાં? તો કઈ સ્થિતિમાં હતો? સ્થિર સ્થિતિમાં. સોળ, વોલીબોલ નીચે ગબડે છે ત્યારે કઈ સ્થિતિ ધરાવે છે? તો વોલીબોલ નીચે ગબડે છે ત્યારે ગતિની સ્થિતિ ધરાવે છે. સત્તર, વોલીબોલ શા માટે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે? તો વોલીબોલ પર બળ લગાડવાથી વોલીબોલ ગબડે છે અને તે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે. અઢાર, વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં શું કહે છે?
તો વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે આવે છે, જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં કયા બળ લગાવીએ છીએ આપણે? સ્નાયુ બળ. ભાષામાં સ્નાયુ બળ કહે છે. ઓગણીસ, બળ લાગવાથી વોલીબોલની અવસ્થામાં શું ફેરફાર થાય છે? તો બળ લાગવાથી વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે. ગતિમાન અવસ્થામાંથી સ્થિર અવસ્થામાં લાવી શકાય છે. વીસ, શું વોલીબોલ એક સરખી ઝડપે સતત આગળ વધતો રહે છે? ના, વોલીબોલને ગતિની વિરુદ્ધ દિશામાં જમીનનું ઘર્ષણ બળ લાગતો તેની ગતિ ધીમી પડે છે અને બંધ એટલે કે સ્થિર સ્થિતિ થઈ જાય છે. એકવીસ, વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને કયું બળ કહે છે? તો વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને ઘર્ષણ બળ કહે છે. તમે દિવસ દરમિયાન બળ લાગવાથી પદાર્થની ઝડપમાં ફેરફાર થયો હોય તેવી ઘટના જુઓ અને તેની નોંધ કરો. તો આ પ્રશ્નનો જવાબ તમે જાતે પણ લખી શકો છો. તો દરવાજો ખોલવો, બંધ કરવો, સામાન ભરેલા ગાડાને ચલાવવું, કૂવામાંથી પાણી ભરેલોને ખેંચવી વગેરે. બાવીસ, જોડકા જોડો. વિભાગ એ, વિભાગ બી. વિભાગ એના જોડકાને વિભાગ બી સાથે જોડવાના છે. તો બળ, તો બળ માટે ખેંચવું કે ધકેલવું એટલે કે બળ. સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય, તો એ છે બળની માત્રા. ગુરુત્વાકર્ષણ બળ, તો ગુરુત્વાકર્ષણ બળની અંદર આવશે અસંપર્ક બળ, જ્યારે સંપર્ક બળ કયું તો સ્નાયુ બળ. ત્રેવીસ, ઋષિ પોતાની સ્કૂલ બેગ ખરીદવા માટે તેના પિતા સાથે જાય છે અને તે સોકડી પટ્ટીવાળી બેગ લેવાનું કહે છે, પરંતુ તેના પિતા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની સલાહ આપે છે. તો શું તે સારી બાબત છે? સમજાવો. હા, તે સારી બાબત છે, કારણ કે સોકડી પટ્ટીનું ક્ષેત્રફળ ઓછું હોવાથી ખભા પર વધારે દબાણ લગાવે છે, તેથી બેગનો ભાર વધારે છે. બેગનો ભાર શું થાય છે ભાઈ? વધારે છે, વધારે લાગે છે. જો પહોળી પટ્ટીવાળી બેગ ખરીદશે તો ક્ષેત્રફળ વધારે હોવાથી ખભા પર લાગતું દબાણ ઘટશે. આથી તેના પિતા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની સલાહ આપે છે. ચોવીસ, આકૃતિમાં દર્શાવેલ મુખ્ય ત્રણ છિદ્રો એ, બી, સી ધરાવતા નળાકારમાં પાણી ભરેલું હોય તો કયા છિદ્રમાં પાણી સૌથી વધારે દૂર ફેંકાશે? શા માટે? અહીંયા આકૃતિમાં પાણી ભરેલું, પાત્રની અંદર પાણી ભરેલું છે અને ત્રણ છિદ્રો એ, બી, સી પાડેલા છે. તો કયા છિદ્રમાં સૌથી વધારે દૂર ફેંકાશે પાણી? તો છિદ્ર એ, છિદ્ર એમાંથી વધુ પ્રમાણમાં પાણી સૌથી વધુ વધારે દૂર ફેંકાશે, કારણ કે પાણી ભરેલા પાત્રમાં જેમ જેમ નીચે જઈએ તેમ તેમ પાણીનું દબાણ છે એ વધવા લાગે છે. પચીસ, એક ઈંટને ત્રણ જુદી જુદી રીતે ટેબલ પર મૂકેલ છે, તો ટેબલ પર ઈંટ દ્વારા લાગતું દબાણ, અહીંયા જુદી જુદી રીતે ઈંટ મૂકેલ છે તો એ સ્થિતિમાં, બી સ્થિતિમાં અને સી સ્થિતિમાં આપેલું છે, તો મહત્તમ કઈ સ્થિતિમાં લાગશે? અહીંયા સી સ્થિતિમાં છે એ મહત્તમ બળ લાગશે.
છવ્વીસ, આપેલ ચાર પાત્રોમાં પાણી ભરેલ છે તો ચારેય પાત્રોના તળિયે પ્રવર્તેલા દબાણ વચ્ચે સંબંધ કયો છે? તો જવાબ આવશે ત્રીજા નંબરનો B greater than C greater than D greater than A. Project કાર્ય સત્યાવીસ, સાધન સામગ્રી બે ગજિયા ચુંબક, સસલું, ઘાસ, કુલ્ફી અને છોકરીનું ચિત્ર. તો પદ્ધતિ આપણને આપી છે. એક ચુંબકના છેડા પર સસલાનું ચિત્ર અને બીજા છેડા પર છોકરીનું ચિત્ર ચોંટાડો. ત્યારબાદ આ ચુંબકને દોરીથી લટકાવો. હવે બીજા ચુંબકમાં કુલ્ફી અને ઘાસના ચિત્રોને એવી રીતે ચોંટાડો કે જેથી કુલ્ફીવાળો છેડો પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો છોકરીનું ચિત્ર તેના તરફ આકર્ષાય અને જો ઘાસવાળા છેડાને પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો સસલું આકર્ષાય. ઉપર જણાવ્યા પ્રમાણે સફળ રીતે પ્રવૃત્તિ કરવા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેથી તેની નોંધ કરો. તો સફળ રીતે પ્રવૃત્તિ કરવા માટે ચુંબકના સમાન ધ્રુવોમાં છોકરી અને કુલ્ફીનું ચિત્ર ન ચોંટી જાય તેનું ધ્યાન રાખો. તે જ રીતે સમાન ધ્રુવોમાં સસલા અને ઘાસનું ચિત્ર ચોંટી ન જાય તેનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કેમ કે સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે. તો સમાન ધ્રુવો વચ્ચે જો એ ચિત્ર ચોંટી જશે તો પાસ પાસે આવવા આવવાને બદલે એકબીજાથી દૂર જશે. પ્રોજેક્ટ કાર્ય, સાધન સામગ્રી સોકડા મોઢાવાળી બોટલ, ચોકનો ટુકડો. એક સોકડા મોઢાવાળી બોટલ લો. બોટલના મુખમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચોકનો ટુકડો મૂકો. તો ચોકના ટુકડાને ફૂંક મારીને બોટલમાં ધકેલવાનો પ્રયત્ન કરો અને અવલોકનની નોંધ કરો. તો ફૂંક મારતા ચોકનો ટુકડો અંદર જવાને બદલે પાછો બહાર આવે છે. આમ ફાર આમ થવા પાછળનું કારણ જણાવો. તો બોટલની અંદર પણ હવા રહેલી છે. બોટલની અંદરની સ્થિર હવા ફૂંક મારતા ગતિમાં આવે છે અને તેની જગ્યાએ બીજી હવા લે છે, તેથી તે હવા બહાર નીકળતા ચોકનો ચોકને પણ બહાર ધકેલે છે. ઓગણત્રીસ, સાધન સામગ્રી એક સ્ટ્રો, કાતર, પાણી, વાટકી. એક લોબી સ્ટ્રો લો. સ્ટ્રોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાતર વડે વી આકારમાં કાપો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સ્ટ્રોના નાના છેડાને પાણી ભરેલી વાટકીમાં ડૂબાડો અને ફૂંક મારી અવલોકન કરો તથા તેની નોંધ કરો. તો આ તમારે સ્વઅધ્યયન પોથીની અંદર આકૃતિ આપેલી છે. તો જ્યારે ફૂંક મારવામાં આવે છે તે વાટકીમાં રહેલ નાના સ્ટ્રોના છેડા ઉપર, એટલે ઉપરના છેડા ઉપર દબાણ ઘટે છે. ફૂંક મારવાથી શું થાય છે? ઉપરનું દબાણ ઘટે છે, તેથી પાણી છે ઉપર આવે છે અને હવા સાથે ફૂંકાય છે, તેથી સ્પ્રે જેવું લાગે છે. ત્રીસ, તમે દિવસ દરમિયાન કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરો છો તેની યાદી તૈયાર કરો. અહીંયા યાદી બતાવી છે, તમે બીજા ઘણી યાદી તમે કરી શકો છો, બનાવી શકો છો. અમે દિવસ દરમિયાન દફતર ઉપાડવામાં, સાયકલ ચલાવવામાં, ખેતીના કામ કરવામાં, રમત રમતી વખતે ક્રિકેટનું બેટ ઉપાડવામાં બળનો ઉપયોગ કરીએ છીએ. બીજા ઉદાહરણ તમે જાતે લખી શકો છો.
તો આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર બળ અને દબાણનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી બીજા મિત્રો પણ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોઈ શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહે બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન મળતા રહે અને ઝડપથી તમે લખી શકો. Thanks for watching.